ઓગસ્ટ ખાલી નાચવા પૂરતી જ પબ્લિક નથી ભેગા થતી આ પબ્લિક હવે પોતાના હક અને અધિકાર માટે તમામ પ્રશ્નો પર થશે અને અનંત સાહેબના કગરતી કબામ મજબૂર કરશે એના સિવાય આ પાક આપી રિવલની પૂરતી જ ચર્ચા નથી હવે પછી સંયુક્ત સંઘર્ષ સમિતિ અનંત સાહેબની નેતૃત્વમાં તમામ વસ્તુ પર ચર્ચા કરી અને હર હંમેશા અનંદ સાહેબની સાથે રહેશે તો આપડા

અહીં યુસુફભાઈ આપણી વચ્ચે ઉપસ્થિત જયેન્દ્રભાઈ આપણી વચ્ચે ઉપસ્થિત કોંગ્રેસ સમિતિના પ્રમુખ એવા કિશનભાઈ તમામ આદિવાસી સમાજના કાર્યકર્તાઓ અને દરેક પક્ષના કાર્યકર્તાઓ આજે સૌને અભિનંદન એટલા માટે આપું છું કે ગઈકાલે બે દિવસથી બાર અને તેડ તારીખથી જૂઠાલાલની મંડળી કામે લાગી ગયેલી હતી જુઠાલાલની મંડળી એસી ઓફિસમાં બેસીને મારા પ્રેશના મીડિયાના મિત્રોને બોલાવીને એમ કહે કે આનંદભાઈ ગેરમાર્ગે દોરે છે ત્યારે તમે ફ્રેશ બેકમાં જાઓ 2022 માં જાઓ 28મી ફેબ્રુઆરી આજ ધરમપુરની ધરતી પર રેલી કરવાના હતા ત્યારે મોગલી સુખેતા તો મોગલી અનંત પટેલ ગેરમાર્ગે દોરે છે આપણે ત્યારથી પહેલી રેલી થી લઈને છેલ્લી રેલી નવસારી માં કરી ત્યાં સુધી મોગલી ને બોલાયો મોગલી આવ્યો અને આ નવું મોગલી આવી ગયું જુઠાલાલ જુઠાલાલ જે કાગળ બતાવે એ કાગળ માં વાંચીને બતાવવાની જરૂર હતી આપણા ડોક્ટર સાહેબ નીરવભાઈ બી કીધું એમાં લખ્યું છે અત્યારે આ ડેમ પ્રોજેક્ટ પ્રાથમિક તબક્કે નથી એટલે બીજા તબક્કે છે એટલે કાલે પાછો આવી શકે એવું છે એટલે અમારી સીધીને સત માંગણી છે કે અમને શ્વેત પત્ર આપી દો અમારું આંદોલન બંધ અમારી સીધી સત માંગણી છે કે જુઠાલાલ અહીં આવીને એમ કહી દે કે આ અમે રદ કરીએ છીએ એનું શ્વેત પત્ર છે અમારું આંદોલન બંધ

નિવાસી સમાજો વિજુએ ન કે કે નારંગી ગેંગ વિજય ડાંગવાળા એમ કે કે ચટણી આવે ને ડેમ આવે ભાઈ 2024 ની ચટણી માં કામે ડેમ લાવેલા તમે ડેમ ની વાત કરો છો એટલે અમે ડેમ બોલીએ છે તમે સ્વયગત્ર આપો એટલે અમે વિરામ મૂકી દઈએ માંગણી છે ને આપણે માંગણી છે ને અરે આવનારી તાલુકા પંચાયત જિલ્લા પંચાયત માં નારંગી ગેંગ ને ઘર દેવાના છો અરે આ તું ચકન ને કેવું ઘુસવા દેવાનો છો તમે અરે કેમ માં ઘુસવા દેવાનો છો આપડા વિસ્તાર ની એક જમીન અને એક ટીપું પાણી અમે આપવાના નથી નથી અને નથી સૌને જય આદિવાસી જય જવાર અને મારે પોલીસના મિત્રોને કેવું છે એના એસપી અમને છૂટ આપી ત્યારે ડાંગના એસપી ને હું થઈ ગયું ભાઈ આ આંદોલન તો ધરમપુર માં હતું ડાંગના એસપી અમાર 150 જન ને કેમ ડિટેન કર્યા અરે આવનારી રેલી ડાંગ માં રાખ ડાંગ માં આવનારી રેલી બગાઈ માં રાખ સુ બગાઈ માં અને સભા આપડી પોલીસ સ્ટેશન માં છે હશે ને હશે ને આવશો ને সবাই চা দিবসে চা দিবসে খুব খুব আভার হার হমেশা আপনা